નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસના ચોમાસાને લઈને આજની તારીખમાં બધા જ લોકો મૂંઝવણમાં છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં વરસાદ કેટલો થશે અને બે હજાર ચોવીસના વરસાદનો વર્તારો આપવા માટે સમગ્ર ગુજરાતભરમાંથી પચાસથી વધુ આગાહીકારોએ જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષા વિજ્ઞાન મંડળની બેઠકમાં ભાગ લીધો હતો, જેમાં આગાહીકારોએ પોતાની કોઠાસૂઝ અને વિજ્ઞાન પદ્ધતિને આધાર બનાવીને આ ચોમાસા દરમિયાન વરસાદની શક્યતાઓ દર્શાવી હતી. જેમાં મિત્રો, આ વર્ષનું ચોમાસું લાંબુ અને બારથી ચૌદ આની વર્ષ રહેવાનું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાતના પચાસથી વધુ આગાહીકારો બે હજાર ચોવીસના ચોમાસાને લઈને શું કહી રહ્યા છે, કેવી રીતનો વરસાદ પડશે, ચોમાસાનું આગમન ગુજરાતમાં ક્યારે થશે અને વરસાદનું પ્રમાણ કેવી રીતનું રહી શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે ત્યાં ખાસ કરીને ખેડૂતો અને કૃષિને લાગતા વ્યવસાયિકો ચોમાસાની રૂપરેખા જાણવા માટે હંમેશા આતુર હોય છે. આપણી આર્થિક તાકાતના કેન્દ્રમાં કૃષિ વ્યવસાય છે. જો ચોમાસું વરસાદની પેટર્ન સાનુકૂળ હોય તો પીવા માટે, વાપરવા માટે અને સિંચાઈની પાણીની પૂરતી ઉપલબ્ધિને કારણે દરેક જ વ્યવસાયમાં એકદમ રોનક છવાઈ જતી હોય છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલા આગાહીકારોએ વનસ્પતિ, પક્ષીઓની ચેષ્ટા, આખાત્રીજના પવનો, હોળીની ઝાડ, ટીટોડીના ઈંડા, આંબા, લીંબોળી, લીમડા અને અન્ય ઝાડ પર આવેલા ફાલ ઉપરથી વરસાદનું અનુમાન લગાવતા હોય છે. આ વર્ષે આકાશમાં જે ગર્ભ બંધાય છે એને લઈને પણ કોઠાસૂઝ અનુસાર આગાહીકારો દ્વારા આ વર્ષે આગાહી કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે બારથી ચૌદ આની વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ વર્ષનું જે ચોમાસું છે એ લાંબુ રહેશે એવું પણ કહેવામાં આવ્યું છે. મિત્રો, આગાહી અલગ અલગ પદ્ધતિઓથી કરવામાં આવે છે. પાંત્રીસ વર્ષથી આગાહીકાર રહી ચૂકેલા મોહનભાઈ દલસાણીએ જણાવ્યું હતું કે હું આ વરસાદના મંડળમાં પહેલાથી જ જોડાયેલું છું. મારા વડવાઓ મને કહેતા કે આંબામાં મોર આવ્યા હોય અને એના ઉપરથી વરસાદ કેવો થશે એ નક્કી કરી શકાય છે. આજે કૃષિ યુનિવર્સિટી ખાતે દર વર્ષે વર્ષા મંડળની બેઠક યોજાય છે અને આખા સમગ્ર ગુજરાતભરના આગાહીકારો અહીંયા આવીને વરસાદનો વર્તારો આપવા માટે આવે છે. ગુજરાતભરમાંથી આવતા આગાહીકારો દરિયાની બદલી વાક્ય, જ્યોતિષ, પક્ષીની ચેષ્ટા, વનસ્પતિ, આકાશી ગર્ભ, બદલી વાક્યો, નક્ષત્રો ઉપરથી જુદી જુદી રીતે વરસાદનો વર્તારો કરતા હોય છે. વર્ષમાં એકવાર કૃષિ યુનિવર્સિટી ખાતે બધા જ આગાહીકારો એકઠા થાય છે અને અલગ અલગ પદ્ધતિથી પોતાની કોઠાસૂઝથી વરસાદની આગાહી કરતા હોય છે. તો આ પ્રમાણે મળે છે વરસાદના સંકેત. આ વર્ષે વરસાદની આગાહી આકાશમાં ગર્ભ કેવા બંધાય છે, જંગલમાં આ વર્ષે વનસ્પતિ કેવી હતી, જેમાં જંગલમાં ઉગેલા કેરડા, બોરડી, લીમડા જે કુદરતી રીતે ઉગતા હોય છે, કારણ કે જંગલમાં કોઈ પણ તેમને પાણી પૂરું નથી પાડતું અને આ જે કુદરતી રીતે ઉગેલા ઝાડ હોય છે એ વરસાદના સંકેત આપે છે. આ વર્ષે બોરડીમાં બોરનો, લીમડામાં લીમડી ખૂબ જ આવી હતી, જેના કારણે આ વર્ષે વરસાદ વધુ થવાની શક્યતા રહેલી છે. તેમજ મિત્રો, કારતક મહિનાની અગિયારસ પછી આકાશમાં જે ગર્ભ બંધાય છે એને નોંધ કરવામાં આવે છે અને આ ગર્ભ એકસો ને પંચાણું દિવસે વરસાદ રૂપે નીચે આવે છે. અને મિત્રો, જેનો ગર્ભ બંધાય છે એનો જન્મ થાય છે. કુદરતી નિયમ પ્રમાણે પશુ પક્ષીમાં પણ આ જ ગર્ભધારણ પ્રક્રિયા હોય છે. છેલ્લા ચાલીસ વર્ષોથી આગાહી કરતા કવલકા ગામના આગાહીકાર ભીમાભાઈ આડેદરાએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક અસરો જે ફળ ઝાડ ઉપર થાય છે તેમજ પક્ષીઓની બોલી ઝાડ પર ફૂલ ફળ કેવા આવે છે એના ઉપરથી આ વર્તારો કરવામાં આવે છે. હું છેલ્લા દસથી પંદર વર્ષોથી અહીં આવું છું. આમ તો હું છેલ્લા ચાલીસ વર્ષથી વરસાદનું અનુમાન કરું છું. અહીં કૃષિ યુનિવર્સિટીમાં છેલ્લા દસ વર્ષથી મને બોલાવવામાં આવે છે. આ વર્ષની બે હજાર ચોવીસની વર્ષા ઋતુનું એવું અનુમાન છે કે આ વર્ષે વરસાદ ખૂબ જ ભારે રહેશે અને જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદ સારું વરસશે એવો અનુમાન લગાવવામાં આવ્યું છે. હાજર રહેલા આગાહીકારોમાંથી મોટાભાગના આગાહીકારોનો એક જ સૂર હતો કે આ વર્ષનું ચોમાસું મિત્રો છ મહિના જેટલું લંબાઈ શકે છે. આ વર્ષનું ચોમાસું જૂનથી શરૂ થઈને તે છેક ઓક્ટોબર સુધી ચાલશે અને અનુમાન એવું લગાવવામાં આવ્યું છે કે નવરાત્રીમાં પણ ભારે વરસાદ પડવાના યોગ છે. જૂના આગાહીકાર વંથલીના રમણીકભાઈ વામજાએ કહ્યું હતું કે આ વખતનું ચોમાસું વરસાદ બાબતે ખેડૂતો માટે લાભકારી છે અને આગામી પંદર જૂનથી વાવણી લાયક વરસાદ ગુજરાતમાં શરૂ થઈ જશે. મગફળી, ચણા, ઘઉં, મરચા જેવી લાલ જળસીનું ઉત્પાદન વધશે અને આ વર્ષે તીડનું આક્રમણ થવાની પણ શક્યતા છે. તો મિત્રો, જો આપણે ટૂંકમાં કહીએ તો આ વર્ષે બે હજાર ચોવીસનું ચોમાસું મિત્રો ખેડૂતોનું છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વખતે ચોમાસું જે છે એ સમયથી પહેલાં આવી શકે છે. આઈએમડીના અનુસાર જૂનની પહેલી તારીખે કેરળમાં ચોમાસું આવી શકે છે અને હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું કાં તો ચાર દિવસ વહેલું કે પછી ચાર દિવસ મોડું આવી શકે છે. જેના અનુસાર આ વખતે મિત્રો અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન દરમિયાન ચોમાસું આવવાની શક્યતાઓ રહેલી છે. કયા રાજ્યમાં ચોમાસું ક્યારે પહોંચશે તે વિષયમાં વાત કરીએ તો હવામાન વિભાગે કેરળ સહિત અન્ય રાજ્યોમાં ચોમાસાની શરૂઆતની સંભવિત તારીખ આપી છે. જેના અનુસાર મિત્રો બિહારમાં સોળ જૂનની આસપાસ સુધીમાં, પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસમાં અને ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે. કેરળની વાત કરીએ તો કેરળમાં એક જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે. તમિલનાડુમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે. કર્ણાટકમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે. આંધ્રપ્રદેશમાં પાંચ જૂનની આસપાસ, ઓડિશામાં દસ જૂનની આસપાસ, પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસ, સિક્કિમમાં પંદર જૂનની આસપાસ, ઝારખંડમાં સોળ જૂનની આસપાસ, બિહારમાં સોળ જૂન, છત્તીસગઢમાં સોળ જૂન, મધ્યપ્રદેશ સોળ જૂન. આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો ઓગણીસ જૂનની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે. પંદરથી કરી અને ઓગણીસ તારીખની વચ્ચે ગમે ત્યારે ચોમાસાનું આગમન થઈ શકે છે. અથવા તો ગુજરાતમાં આપણે વાત કરીએ તો એક બે દિવસ વહેલું પણ ચોમાસું આવી શકે છે. રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં ઓગણત્રીસ જૂનની આસપાસ, ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂનની આસપાસ, હિમાચલ પ્રદેશમાં બે જુલાઈની આસપાસ, જમ્મુ અને કાશ્મીરમાં બે જુલાઈની આસપાસ, પંજાબમાં બે જુલાઈની આસપાસ, હરિયાણામાં બે જુલાઈની આસપાસ, દિલ્હીમાં બે જુલાઈની આસપાસ, ચંદીગઢમાં પણ બે જુલાઈની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે. અનુમાન એવું છે કે આ ચોમાસા દરમિયાન મિત્રો વરસાદ જે છે એ વધારે પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની શક્યતાઓ રહેલી છે. હકીકતમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડી શકે છે. આ બધું લા નીના ઇફેક્ટના કારણે થશે મિત્રો. વાસ્તવમાં જ્યારે પૂર્વી પેસિફિક મહાસાગર ક્ષેત્રની સપાટીનું હવાનું દબાણ ઓછું થાય છે ત્યારે એક પરિસ્થિતિનું નિર્માણ થાય છે જેને લા નીના કહેવામાં આવે છે. જ્યારે આ પરિસ્થિતિ બને છે ત્યારે દરિયાની સપાટીનું જે તાપમાન હોય છે એ નોંધપાત્ર રીતે ઘટે છે, જે સમગ્ર વિશ્વના તાપમાન ઉપર અસર નાખે છે. આ વર્ષે મિત્રો લા નીનાની અસર ભારતમાં જૂનથી જ જોવા મળશે. લા નીનાના કારણે વધુ વરસાદ અને સરેરાશ કરતાં વધુ ઠંડીની શક્યતાઓ પણ વધી જાય છે. અને મિત્રો લા નીનાની જે અસર હોય છે એ નવ મહિનાથી કરી અને એક વર્ષ સુધી ટકવાની શક્યતાઓ રહેલી હોય છે. તો મિત્રો આના ઉપર તમારા શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.